આપણી જે ડેલી વેર સાડી છે એકસો ત્રીસ રૂપિયાથી શરૂ થઈ જાય છે. આ ટાઈપની ફેન્સી સાડી મળી જશે. આને કહેવાય છે સ્પેશિયલી સિલ્ક સાડી. સાડા છ મીટરમાં આ ટાઈપની જ બોર્ડર જોવા મળશે. પ્યોર મટીરિયલની સાડી છે. તમે ખાલી આની જે ફિનિશિંગ છે એ તમે જોઈ શકો છો. ટાઈપના કેટલોગ્સ પણ આવી ગયા છે. તો આમાં આપણે જે એડ કરી છે એ છે ફ્લાવર પેટર્ન, સાથે ઝરી ઝરી વર્ક પણ તમને અહીંયા જોવા મળી જશે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણી આ ચેનલ ઉપર. તો દર્શકો, આજે જે સાડીના કલેક્શન હું તમને બતાવવા જઈ રહી છું એ કલેક્શન છે મિક્સ કલેક્શન. આમાંથી ઘણા બધા કસ્ટમરના સવાલ હોય છે વાળી ઘડી કે શું મેડમ તમારી પાસે સિલ્ક સાડી મળે છે, શું મેડમ તમારે ત્યાં ડેલી વેર સાડી મળે છે? આવા ઘણા બધા સવાલો હોય છે તમારા. તો હું તમને જણાવી દઉં, તમારી માટે સ્પેશિયલી મેં બધી અલગ અલગ સાડી મૂકેલી છે, અલગ અલગ પ્રકારના પેટર્નની અંદર, મટીરિયલની અંદર. અને આ જેટલી પણ સાડી છે બધી સાડી તમને મળશે માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જમાં. એટલે કે અજીત ઝોન તમને આપશે આવી સાડી શોરૂમ સ્પેશિયલ, ઘરેથી વેચાય એવી બધી સાડી. તો શરૂઆત કરીશું ડેલી વેર સાડીથી. આપણી જે ડેલી વેર સાડી છે એકસો ત્રીસ રૂપિયાથી શરૂ થઈ જાય છે. એવું નથી કહેતી કે આ સાડી એકસો ત્રીસની છે, શરૂઆતી રેન્જ છે. સિલ્ક સાડી બસો પચાસથી શરૂ થઈ જશે. જેમાં હું વાત કરું તો તમને આ ટાઈપની ફેન્સી સાડી મળી જશે. આને કહેવાય છે સ્પેશિયલી સિલ્ક સાડી, જેનું જે પલ્લુ હોય છે ખૂબ જ હેવી એન્ડ એટ્રેક્ટિવ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. કલર ઓપ્શન્સ પણ તમને આની અંદર ઘણા બધા જોવા મળી જશે. આ તમે જોઈ શકો છો. તમારે જે પણ વેરાયટી છે એ આ પ્રમાણે સેટ વાઇઝ જ લેવાની રહેશે, કારણ કે સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા. દેન એના પછી હું વાત કરીશ કે આજના સમયમાં મહિલાઓને જે સાડી વધારે પડતી પહેરવાની ગમે છે એ છે આ ટાઈપની fancy border sari. Fancy border સાડીની વાત કરીશું તો આખી સાડીની અંદર તમને સાડા છ મીટરમાં આ ટાઈપની જ બોર્ડર જોવા મળશે, જ્યાં તમને ઝરી વર્ક અને ઝરકન ડાયમંડનું યુઝ કરેલું મળી જશે. દેન એના પછીની જે સાડી છે આને એકદમ હેવી મટીરિયલ કહેવાય છે, પ્યોર મટીરિયલની સાડી છે. તમે ખાલી આની જે ફિનિશિંગ છે એ તમે જોઈ શકો છો. શોરૂમ સ્પેશિયલ સાડી છે. આખા સુરતમાં ફક્ત એક જ જગ્યાએ બને છે આ સાડી, એ છે અજીત ઝોનની ફેક્ટરીની અંદર. માત્ર પાંચ પીસનો સેટ રહેશે. ત્રણ હજાર, સાડા ત્રણ, ચાર હજાર સુધીની રિટેલ પ્રાઇસમાં આ સાડી વેચાય છે, એની ગેરંટી હું આપું છું. હવે તમે વિચારી લો, રિટેલ પ્રાઇસ અગર મેં તમને કહી દીધું છે તો તમે આને કેટલા સસ્તી રેન્જમાં વેચી શકો છો. અધરવાઇઝ આપણી પાસે બધી અલગ અલગ ટાઈપના કલર્સની અંદર, અલગ અલગ ટાઈપની વેરાયટીઝની અંદર સાડીઝ અવેલેબલ છે. જેવી જોઈએ એવી સાડી મળી જશે. તમારું ધંધો ગામથી છે, ગામમાં તો કેવાય સસ્તું ને સારું ને ટિકાઉ કાપડ પહેરવાનું પસંદ કરતા હોય તો એવી સાડી પણ મળી જશે. આપણા કસ્ટમરને તમે અહીંયા જોઈ શકો છો. આપણા જે કસ્ટમર છે એ પણ બધા અલગ અલગ જગ્યાએથી અહીંયા આવીને શોપિંગ કરે છે, કારણ કે એમને પણ ખ્યાલ છે જે વસ્તુ સુરતના અજીત ઝોનમાં મળશે એ વસ્તુ સુરતની કોઈ ટેક્સટાઇલ માર્કેટમાં નહીં મળશે. અને જો કદાચ તમને કોઈ સસ્તું આપી પણ દે પણ ક્વોલિટી કોઈ આપશે નહીં. બાકી આ કલેક્શન તમે જોઈ લો, આપણી પાસે આ ટાઈપના કેટલોગ્સ પણ આવી ગયા છે. આ છે આપણું ગુજરાતી સ્પેશિયલ લહેરિયા અને બાંધણી પ્રિન્ટનું કોમ્બિનેશન.
જે તમને મળશે છ પીસના અંદર. અને આની જ અંદર સેમ મટીરિયલની અંદર તમને થોડુંક વેરિએશન જોતું હોય તો આમાં આપણે જે એડ કરી છે એ છે ફ્લાવર પેટર્ન, સાથે ઝરી ઝરી વર્ક પણ તમને અહીંયા જોવા મળી જશે, જે છ પીસના સેટમાં રહેશે. અધરવાઇઝ આપણી પાસે બધા અલગ અલગ ટાઈપના કલર્સ પણ અવેલેબલ છે. કલર્સ તમે જોઈ શકો છો, બધા ડિફરન્ટ ટાઈપના છે. ડાર્ક કલર, લાઇટ કલર, જેવા જોતા એવા કલર્સ તમને અજીત ઝોનમાં મળી જશે. બાકી હું તમને જણાવી દઉં, સાડીઝની અંદર આપણી પાસે ઘણી બધી વેરાયટીઝ છે, પણ એક વિડીયોની અંદર બતાવી શકું એવું પોસિબલ નથી. એટલે દર્શકો, પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને વધુ માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ.